ચાર્જશીટની અંદર મેડિકલ સર્ટિફિકેટ પણ મુકાયું નથી, એમની પણ નોંધ લીધી છે. સાથે સાથે સરકારી અધિકારીઓના જે સ્ટેટમેન્ટ છે એ અને એફઆરઆઈ મેચ થતી નથી. બંધારણીય રીતે એક ચૂંટાયેલા ધારાસભ્યને પોતાના મત વિસ્તારથી દૂર રાખવા એ બંધારણ અને લોકશાહી માટે સારી વાત નથી. અમે ચોક્કસ અમારી પાસે જે પણ લીગલ એડ અવેલેબલ છે એમની કોશિશ કરીશું, પણ જે રીતે સામાન્ય માણસો સાથે અન્યાય અને અત્યાચાર થઈ રહ્યા છે એની સામે આમ આદમી પાર્ટીની ભાઈ ચૈતરભાઈ વસાવાની લડાઈ હતી, જે ચાલુ હતી અને હજુ ચાલુ રહેશે. ગુજરાતના છેલ્લામાં છેલ્લા વ્યક્તિ સુધી અમે જવાના છે. એક એક વર્ષ માટે એમની વિધાનસભાથી દૂર રાખવાનો કન્ડિશન જામીન આપ્યા છે, પણ અમારી પાસે જે પણ લીગલ એડ અવેલેબલ છે અમે માનનીય કોર્ટનો એપ્રોચ પણ કરીશું.
Manoj Sorathiya મારી સાથે જોડાયા છે. મનોજભાઈ, શું કહેશો? કહી શકાય કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન આજે મંજૂર થયા છે, પણ એક શરત રાખવામાં આવી છે.
જી, પહેલા તો માનનીય હાઈકોર્ટનો અમે આભાર માનીએ છીએ કે એમણે અમારી આખી વાત સમજી અને સાંભળી છે અને એમાં એમાં સંજ્ઞાન પણ લીધું છે. જે રીતે ચાર્જશીટની અંદર મેડિકલ સર્ટિફિકેટ પણ મુકાયું નથી, એમની પણ નોંધ લીધી છે. સાથે સાથે સરકારી અધિકારીઓના જે સ્ટેટમેન્ટ છે એ અને એફઆરઆઈ મેચ થતી નથી, એફઆરઆઈ ની અંદર જે સ્ક્રિપ્ટ છે એ પણ મેચ થતી નથી. અને સરકારી વકીલોની જે માંગણી હતી કે એમને વિધાનસભાથી દૂર રાખવામાં આવે, એ બાબતે કોર્ટે એમને એક એક વર્ષ માટે એમની વિધાનસભાથી દૂર રાખવાનો કન્ડિશન જામીન આપ્યા છે. પણ અમારી પાસે જે પણ લીગલ એડ અવેલેબલ છે અમે માનનીય કોર્ટનો એપ્રોચ પણ કરીશું અને ચોક્કસ અમને આશા છે કે આ જે કન્ડિશન છે એ પણ હટાવી દેવામાં આવશે, કેમ કે કોઈ ધારાસભ્યને પોતાના મતદાતાઓથી, પોતાના ક્ષેત્રથી દૂર રાખવા એ બંધારણીય રીતે સારી વાત નથી.
એટલે મનોજભાઈ મનોજભાઈ કોઈ ઉપલી કોર્ટમાં કે કોઈ જવાનું કોઈ વાત કે કંઈ, કારણ કે મત વિસ્તારમાં પ્રવેશબંધી કરવામાં આવી છે.
અને
છેલ્લા જુલાઈ મહિનાથી લઈને આજ દિન સુધી ચૈતર વસાવા પોતાના વિસ્તારમાં નહોતા અને હવે જે શરત આપવામાં આવી છે કે પોતાના જ મત વિસ્તારમાં એમને એન્ટ્રી નહીં, તો હવે ઉપર કોર્ટમાં કે કોઈ જવાનું વાત કે કંઈ?
બિલકુલ જઈશું, અમે ઉપલી કોર્ટમાં પણ જઈશું. આ કન્ડિશનને સુધારવા માટે પણ અમે એપ્લાય કરવાના છીએ. બંધારણીય રીતે એક ચૂંટાયેલા ધારાસભ્યને પોતાના મત વિસ્તારથી દૂર રાખવા એ બંધારણ અને લોકશાહી માટે સારી વાત નથી. અમે ચોક્કસ અમારી પાસે જે પણ લીગલ એડ અવેલેબલ છે એમની કોશિશ કરીશું. પણ વાત મુખ્ય એ છે કે જે જે રીતે ચૈતરભાઈએ ત્યાંના સ્થાનિક ભ્રષ્ટાચાર જે છે એને ખુલ્લો પાડ્યો હતો અને એમના ભાજપની જોખમીની સામે લડાઈ લડ્યા હતા, તો એમનો મુખ્ય આદેશ જે છે એ ચૈતરભાઈને વધુમાં વધુ એની પોતાની વિધાનસભાથી અને ક્ષેત્રથી દૂર રાખવાની કોશિશ છે અને એ કોશિશના ભાગરૂપે જ એમને જેલમાં નાખવામાં આવ્યા હતા. એ વાત પણ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ છે.
અમે તમામ જે કાંઈ અમારી પાસે લીગલ એડ અવેલેબલ છે એનો ઉપયોગ પણ કરીશું. અને મુખ્ય આનંદની વાત છે કે ચૈતરભાઈ બહાર આવી રહ્યા છે, ફરીથી લોકસેવામાં જોડાશે, ફરીથી ગુજરાતની આદિવાસી સમાજની સેવામાં જોડાશે અને અમને એનો આનંદ છે.
મનોજભાઈ, એક છેલ્લો સવાલ આપને કે હવે જે પ્રમાણે આમ આદમી પાર્ટી અને આવનારી બે હજાર સત્યાવીસની ચૂંટણી એ પહેલા ચૈતર વસાવાની મુશ્કેલીમાં જે સતત વધારો થતો હતો, જામીન અરજી પણ નામંજૂર થતી હતી, પરંતુ હવે એમની મુશ્કેલીમાં ઘટાડો થયો છે, રાહત કહી શકાય. હવે શું નવી રણનીતિ સાથે મેદાનમાં આવવાનું?
ગુજરાતની અંદર જે રીતે જો હુકમી અને તાનાશાહીનું શાસન ચાલે છે, જેવી રીતે વિરોધના અવાજને દબાવવાની કોશિશ થઈ રહી છે, જે રીતે સામાન્ય માણસો સાથે અન્યાય અને અત્યાચાર થઈ રહ્યા છે, એની સામે આમ આદમી પાર્ટીની ભાઈ ચૈતરભાઈ વસાવાની લડાઈ હતી, જે ચાલુ હતી અને હજુ ચાલુ રહેશે. ગુજરાતના છેલ્લામાં છેલ્લા વ્યક્તિ સુધી અમે જવાના છીએ. ગુજરાતને ઢંઢોળવાનું, જગાડવાનું અને ગુજરાતમાં સંપૂર્ણ પરિવર્તન આવે, ગુજરાતમાં તાનાશાહી સરકાર ઘરે બેસે અને ભાજપથી ગુજરાતની ગુજરાતના લોકોને ભાજપની આ આપેલી પીડાઓથી ગુજરાતના લોકોને મુક્તિ મળે, એ એ અમારી સ્ટ્રેટેજી છે અને એના માટે અમે ચોવીસ કલાક કામ કરી રહ્યા છે. ચૈતરભાઈ પણ અમને આનંદ છે કે અમારી સાથે ફરીથી આ લડાઈમાં જોડાશે અને આ લડાઈ જે છે એ મજબૂતીથી અમે લડવાના છીએ.
જી જી મનોજભાઈ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. Manoj Sorathiya મારી સાથે જોડાયા છે. મનોજભાઈ, શું કહેશો? કહી શકાય કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન આજે મંજૂર થયા છે, પણ એક શરત રાખવામાં આવી છે.
જી, પહેલા તો માનનીય હાઈકોર્ટનો અમે આભાર માનીએ છીએ કે એમણે અમારી આખી વાત સમજી અને સાંભળી છે અને એમાં એમાં સંજ્ઞાન પણ લીધું છે. જે રીતે ચાર્જશીટની અંદર મેડિકલ સર્ટિફિકેટ પણ મુકાયું નથી, એમની પણ નોંધ લીધી છે. સાથે સાથે સરકારી અધિકારીઓના જે સ્ટેટમેન્ટ છે એ અને એફઆરઆઈ મેચ થતી નથી, એફઆરઆઈ ની અંદર જે સ્ક્રિપ્ટ છે એ પણ મેચ થતી નથી. અને સરકારી વકીલોની જે માંગણી હતી કે એમને વિધાનસભાથી દૂર રાખવામાં આવે, એ બાબતે કોર્ટે એમને એક એક વર્ષ માટે એમની વિધાનસભાથી દૂર રાખવાનો કન્ડિશન જામીન આપ્યા છે. પણ અમારી પાસે જે પણ લીગલ એડ અવેલેબલ છે અમે માનનીય કોર્ટનો એપ્રોચ પણ કરીશું અને ચોક્કસ અમને આશા છે કે આ જે કન્ડિશન છે એ પણ હટાવી દેવામાં આવશે, કેમ કે કોઈ ધારાસભ્યને પોતાના મતદાતાઓથી, પોતાના ક્ષેત્રથી દૂર રાખવા એ બંધારણીય રીતે સારી વાત નથી.
ને મનોજભાઈ મનોજભાઈ કોઈ ઉપલી કોર્ટમાં કે કોઈ જવાનું કોઈ વાત કે કંઈ, કારણ કે મત વિસ્તારમાં પ્રવેશબંધી કરવામાં આવી છે.
અને
છેલ્લા જુલાઈ મહિનાથી લઈને આજ દિન સુધી ચૈતર વસાવાએ પોતાના વિસ્તારમાં નહોતા અને હવે જે શરત આપવામાં આવી છે કે પોતાના જ મત વિસ્તારમાં એમને એન્ટ્રી નહીં, તો હવે ઉપર કોર્ટમાં કે કોઈ જવાનું વાત કે કંઈ?
બિલકુલ જઈશું, અમે ઉપલી કોર્ટમાં પણ જઈશું.
હમ
આ કન્ડિશનને સુધારવા માટે પણ અમે એપ્લાય કરવાના છીએ.
હમ
બંધારણીય રીતે એક ચૂંટાયેલા ધારાસભ્યને પોતાના મત વિસ્તારથી દૂર રાખવા એ બંધારણ અને લોકશાહી માટે સારી વાત નથી. અમે ચોક્કસ આમાં અમારી પાસે જે પણ લીગલ એડ અવેલેબલ છે એમની કોશિશ કરીશું. પણ વાત મુખ્ય એ છે કે જે જે રીતે ચૈતરભાઈએ ત્યાંના સ્થાનિક ભ્રષ્ટાચાર જે છે એને ખુલ્લો પાડ્યો હતો અને એમના ભાજપની જોખમીની સામે લડાઈ લડ્યા હતા, તો એમનો મુખ્ય આદેશ જે છે એ ચૈતરભાઈને વધુમાં વધુ એની પોતાની વિધાનસભાથી અને ક્ષેત્રથી દૂર રાખવાની કોશિશ છે અને એ કોશિશના ભાગરૂપે જ એમને જેલમાં નાખવામાં આવ્યા હતા. એ વાત પણ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ છે. અમે તમામ જે કાંઈ અમારી પાસે લીગલ એડ અવેલેબલ છે એનો ઉપયોગ પણ કરીશું. અને મુખ્ય આનંદની વાત છે કે ચૈતરભાઈ બહાર આવી રહ્યા છે, ફરીથી લોકસેવામાં જોડાશે, ફરીથી ગુજરાતની આદિવાસી સમાજની સેવામાં જોડાશે અને અમને એનો આનંદ છે.
મનોજભાઈ, એક છેલ્લો સવાલ આપને કે હવે જે પ્રમાણે આમ આદમી પાર્ટી અને આવનારી બે હજાર સત્યાવીસની ચૂંટણી એ પહેલા ચૈતર વસાવાની મુશ્કેલીમાં જે સતત વધારો થતો હતો, જામીન અરજી પણ નામંજૂર થતી હતી, પરંતુ હવે એમની મુશ્કેલીમાં ઘટાડો થયો છે, રાહત કહી શકાય. હવે શું નવી રણનીતિ સાથે મેદાનમાં આવવાનું?
ગુજરાતની અંદર જે રીતે જો હુકમી અને તાનાશાહીનું શાસન ચાલે છે, જેવી રીતે વિરોધના અવાજને દબાવવાની કોશિશ થઈ રહી છે, જે રીતે સામાન્ય માણસો સાથે અન્યાય અને અત્યાચાર થઈ રહ્યા છે, એની સામે આમ આદમી પાર્ટીની ભાઈ ચૈતરભાઈ વસાવાની લડાઈ હતી, જે ચાલુ હતી અને હજુ ચાલુ રહેશે. ગુજરાતના છેલ્લામાં છેલ્લા વ્યક્તિ સુધી અમે જવાના છીએ. ગુજરાતને ઢંઢોળવાનું, જગાડવાનું અને ગુજરાતમાં સંપૂર્ણ પરિવર્તન આવે, ગુજરાતમાં તાનાશાહી સરકાર ઘરે બેસે અને ભાજપથી ગુજરાતની ગુજરાતના લોકોને ભાજપની આ આપેલી પીડાઓથી ગુજરાતના લોકોને મુક્તિ મળે, એ એ અમારી સ્ટ્રેટેજી છે અને એના માટે અમે ચોવીસ કલાક કામ કરી રહ્યા છે. ચૈતરભાઈ પણ અમને આનંદ છે કે અમારી સાથે ફરીથી આ લડાઈમાં જોડાશે અને આ લડાઈ જે છે એ મજબૂતીથી અમે લડવાના છીએ.
જી જી મનોજભાઈ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ.